આ એક ગામ મેઘા પીપરિયા, જયદીપભાઈ પીપળિયા. આજની તારીખ છે પચીસ ચાર બે હજાર પચીસની અંદર આજે મેં જયદીપભાઈની પણ આ વસ્તુ વપરાવેલી છે અને એને પણ પાસઠ દિવસના ભાઈને તલી થઈ છે. તો આ જે વાપરવાથી ફાયદો કેટલો છે, જમીનમાં આપવાથી ફ્રેશ, જેટ બ્લેક, જીવરસ અગિયાર આવું વસ્તુ વાપરેલી છે ત્રણ વખત મૂળિયામાં. માથે એડિશન, ધ્રુવા, વિસ્ટાર, સેવન સ્ટારના રાઉન્ડ કરેલા છે. તો જે માથેથી ને ઉપરથી બે વસ્તુ મેં વપરાવેલી છે. તો આજે માનો કે અનેક કંપનીના વાપરા પછી જે જમીનના મૂળિયાનું જે ટ્રીટમેન્ટ કરે છે, જમીન પૂરતા પ્રમાણમાં સાથ આપે છે, છોડને જાતે ખોરાક કમ્પ્લીટ કરે છે અને જાતે ખોરાક લઈ શકે છે. જમીનમાં જે તત્વો આપી છે સતત પડ્યા રહે છે, જમીન ચિકાસ લઈ જાય છે ત્યારે કાળી ફૂગને સફેદ ફૂગ થાય છે. તો આજે માનો કે આ મેં વપરાવેલું છે, તો આ તમે જોઈ રહ્યા છો, ટૂંકી ગાડીએ પણ બૈઢિયું સારું લાગ્યું છે, વિકાસ સારો છે. આટલો આ માનો પાંચસો છસો ફૂટનો પલ્લો છે તો એક જ ધારો વિકાસ છે, કોઈ પણ નાના વટી નથી. તો એક ધારો છોડનો વિકાસ થાય છે, મણિકા પણ સારા થાય, ક્વોલિટી સારી થાય, ત્યારે ભાવ સારો મળે. બજારની અંદર જાઓ ત્યારે આપણે માનો વેપારી સારો ભાવ આપે છે. તો પૂરતા પ્રમાણમાં કાચું વળતું નથી, સુકારો આવતો નથી, બેઢી આવે ત્યારે સુકારો આવે છે. તો આજે હું તમને સમક્ષ ખેડૂતને vidio મોકલું છું. મારું નામ છે સુરેશભાઈ ગોંડલિયા. મારો મોબાઈલ નંબર છે એકાસી સાઠ એકસો નેવું બસો છ્યાસી. આ ટ્રીટમેન્ટ મગફળીમાં, ધાણામાં, મગમાં, અનેક વસ્તુમાં મૂળિયાની ટ્રીટમેન્ટ કરી શકો છો. તો આ વસ્તુ તમે વાપરો ને જાતે અનુભવ કરો. ખાતરો જે આપણે વાપરી છીએ ત્યારે જ માનો વાતાવરણ બદલે છે, ત્યારે એવો છોડ હોવો જોઈએ કે તંદુરસ્ત હોવો જોઈએ, છોડ સામે વાતાવરણ સામે લડી શકે, ત્યારે ઉત્પાદન પણ સારું આવે, માલ પણ વધે, ક્વોલિટી વધે, બધી વસ્તુ સામે તમે જોઈ રહ્યા છો. તો આજની તારીખમાં હું આ vidio મોકલું છું. તો આ ખેડૂતને નોંધ લેવા મૂળિયાની ટ્રીટમેન્ટ ટેટી, તરબૂચ, મરચી, અનેક કંપનીમાં વસ્તુમાં અનેક પાકની અંદર તમે આપણે આ પ્રોડક્ટ વાપરી શકો છો. તો આ તમે માથેના પણ એડિશન ધ્રુવાના વિસ્તારના રાઉન્ડ કરી શકો છો. આજે માનો બારથી તેર વર્ષથી આપણે આ વપરાવી છે ખેડૂતને, પણ કોઈ જાતની તકલીફથી બધાય વાતાવરણની અંદર પેદાશ સારી મળે છે.